Hey guys, good morning, welcome to our new vlog. આજે છે ને દિવાળી ગિફ્ટ આવી ગઈ છે ત્રીજું. આપણું આગળના બે દિવાળી ગિફ્ટ તમે જોઈ લીધા, ત્રીજું ગિફ્ટ બતાવો એને પેલા મમ્મીને મળી લે. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પપ્પાના શું અપડેટ છે? અમદાવાદ ગયા છે પપ્પા?
6 વાગે બેસી ગયા, 12:30 અહીંયા.
6 અહીંયા. ઓકે, એટલે આજે પપ્પા આવી જશે ફાઇનલી. અમદાવાદ હતા ગઈકાલે અને પરમ દિવસે 2 દિવસ ત્યાં હતા અને આજે આવી જશે. ભાઈ, શું આવ્યું છે દિવાળી ગિફ્ટમાં?
દિવાળી ગિફ્ટ આવ્યું છે કશ્યપ જ્વેલર્સ તરફ.
ચોખવટ કરી દઉં, કેમ કે દિવાળી ગિફ્ટમાં નકરા કશ્યપ જ્વેલર્સ તરફથી કેમ આવે, કેમ કે એની બ્રાન્ચો જાજી છે, તો દરેક બ્રાન્ચમાંથી કંઈક ને કંઈક ગિફ્ટ આવતા હોય. તો આ વરાછાના ઢાળવાળી બ્રાન્ચમાંથી ગિફ્ટ આવ્યું છે.
જો,
વાહ ભાઈ વાહ, સરસ.
વાહ,
આઈસ્ક્રીમ ના બાઉલ લાગે છે.
આઈસ્ક્રીમ ના બાઉલ. આપણે ઓલા હેવી છે ને એ બાઉલ થોડાક હલકા ફુલકા લાગે.
આઈસ્ક્રીમના બાઉલ છે.
આ પેલા બાઉલ હારા છે વજન વાળા.
જે કરવું તે બેસ્ટ કરવું એમ જેમ છે.
મટીરિયલ સારું છે, મટીરિયલ સારું છે, મસ્ત છે.
ચાલો, તે હવે વાત છે મહેમાનોની, કેમ કે મહેમાન આવશે ને તો આઈસ્ક્રીમ ખાવા મળશે, તો આ વાટકા યુઝ થશે.
એ એવું તો
આમ તો
નકર તો આપણે ઓલા પેપરના કાગળમાં જ ખાવાના છે. કાલે આવી ત્યારે ત્યાં થર્મોકોલના ઓલામાં.
હા, પણ ઘણી વાર એવું થાય છે અને એવું થવું જોઈએ.
thank you, thank you Kashyap jewellers વાળાને, દર્શકભાઈ બાળધા અને જયેશભાઈ બાળધાને લાખ લાખ
કેવું? વાહ.
હા, Thank you.
thank you.
એડવાન્સમાં હેપી દિવાળી.
અને જે જે
એડવાન્સમાં હેપી દિવાળી. એ લોકોને છે ને કસ્ટમરનો ગ્રોથ બહુ જાજો કે નહીં એ લોકોને, એટલે છે ને દિવાળી ગિફ્ટ બહુ જલ્દીથી બાટવા મળે. નવરાત્રી પહેલાના મળ્યા છે આપવા, એટલે બહુ એ લોકો જાજા ગિફ્ટ પેક કર્યા છે એ લોકોએ.
બહુ ઝાઝા ઇનામ એ લોકોએ પેક કર્યા છે. આખું આમ હું આમ કહેતા હતા, ઓલો આઈસર આખું ભરાઈને આવ્યું હતું ગિફ્ટ.
હા, બહુ બધા, કેમ કે એ લોકોને અને એ લોકો પાછું યુઝેબલ વસ્તુ લે. ગઈ વખતે ચાખંડના ડબ્બા હતા, આ વખતે ઓલા ગોળ ડબ્બા હતા,
હા, હજી હજી ચાખાના ડબ્બા છે, બહુ જોરદાર હતા.
અને વરાછામાં
ઈ છે ને ક્યાં કયા ખાના મૂકો?
ઈ નથી, ઈ નથી, કશ્યપના નથી મમ્મી ઈ ડબ્બા,
હારી હારી. હા, એ નથી હશે
બસ ફરી ગયા.
ઈ પિત્તળના છે, કશ્યપના નથી.
બેડમાં છે.
અચ્છા, અને બીજું હું કહેતો હતો?
આપણે નવા હતા ને એટલે કાઢ્યા નથી.
અચ્છા, ઓકે.
અને બીજું છે ને, વરાછામાં 25-30% લોકોના ઘરે ગ્લાસ હશે કશ્યપના.
હું વરાછામાં જેથી 25-30%, અરે મારા કેવું 5% જ નહીં હોય, બાકી ટોટલ ના ઘરે હશે કશ્યપ
તો વધારે જેના ઘરે જ આવે ને એના ઘરે.
આપણે આખી શેરીમાં.
જ્વેલર્સ નું.
અમારે તો આખી શેરીમાં બધા કશ્યપ જ્વેલર્સ ના જ ગ્લાસ
કશ્યપ જ્વેલર્સ ના ગ્લાસ. હા, આખી શેરીમાં છે ને બધા એમ કહે કે તમારા સંબંધી છે ને એ તે અમને કેમ ગિફ્ટ, અમને કેમ ગિફ્ટ.
બહુ બાયતા એ લોકોએ.
ગીતા માસી એક વખત અહીંયા આવ્યા છે ને બાયું બીજું મળ્યું તે ગીતા માસીને કીધું તે કે હું મોકલી બેન. પછી મને ફોન આવ્યો તો હું પછી ત્યાંથી લઈ આવી હતી 10 ગ્લાસના બોક્સ ને થેલ્યું.
અને કશ્યપના કેલેન્ડર તો પાછા પાકા
એની સિવાય એક વાત કેવી હતી, કેલેન્ડર તો ઘરે ઘરે દેવા આવે, પૂછે કે તમે સ્વામિનારાયણ છો કે વૈષ્ણવ છો? આપણે કેવી સ્વામિનારાયણ, આ તો સ્વામિનારાયણનું કેલેન્ડર આપે, વૈષ્ણવ કે વૈષ્ણવનું આપે.
એ રીતે આપે એમ.
પણ મેન શું હતું, એ મારે કેવું હતું કે ભાઈ અને ભાભીની જેને સગાઈ કરાવી ને એ એણે કરાવી હતી. એટલે આ બેને તમે અત્યારે સાથે જોવો છો ને એ કરાવી. કેમ મમ્મીના ખાસ એકદમ ખાસ ખાસ બેન પણ.
જુહિલની જયદીપની.
હા, જુહિલની એને.
જુહેલ નહીં એને કરાવી, અંદરો અંદર જ છે.
એટલે ઈ અંદર અંદર છે.
ચાલો તે હવે જશું ઓફિસે. બપોરનો સમય થઈ ગયો છે, જમવા માટે આવી ગયો છું. એકચ્યુઅલી મને છે ને આ કઠોળનું શાક હોય ને તે શાક રોટલી ઓછું પ્રિફર કરું, મને ભાત અને શાક ખાવાની વધુ મજા આવે. એમાંય મમ્મીના હાથનું આજે જો મસ્ત શાક છે અને ભાત છે. આ તો જસ્ટ ડેમો છે, હજી તો હું ભાત ઘણા લેવાનો છું. ધીમે ધીમે લઉં અને મને એક સાથે ચોળીને ઓછું, હું થોડુંક થોડુંક લેતો જાઉં, ખાતો જાય જેવું છે. ચાલો મમ્મી છાશ નાખી દો અને જમી લેવી. અને આપણે બે જ છવી ક્યાં જમવામાં? તમે જમી લીધું?
સુરેખાબેન.
અચ્છા, એક સુરેખાબેન, હું મમ્મી, એમ તો ફેમિલીમાં ત્રણ છે. હું ફટાફટ જમી લઉં. અત્યારે ગાઈઝ એક જગ્યાએ ઇન્ફ્લુએન્સર બધા ભેગા થયા છે, મીટઅપ છે, તો હું પણ આવી ગયો છું, ક્લિપમાં છું. ગાઈઝ મારી સામે એક્ઝેક્ટ રાહુલભાઈ બેઠા છે, આ બાજુ હિતાંશી. ગાઈઝ પાસ્તા આવ્યા હતા, પછી આ એવું કે આ બધી વસ્તુ મારા વાઈફને આપી ખુશ થઈ જશે. ભાઈ મીટઅપમાં ઘણો બધો ટાઈમ લાગી ગયો, સાંજ પડી ગઈ છે ને અત્યારે ઘરે પહોંચી ગયો છું. થયું હું
એક વસ્તુ બતાડું
બતાડ બતાડ મને તું
તો
કેમ પિંક દાંડી એ શું છે એવડી મોટી?
એમ દાંડી નથી અગર. હા,
અને શું થયું ઓલું ફ્રેમનું?
મમ્મીને પૂછો.
ભાઈ અત્યારે મમ્મીએ મસ્ત વસ્તુ બનાવી છે, ભાખરી છે, ઓળો છે, છાશ છે. પણ સપનાની લોકો ઢોસા ખાતા હશે, કેમ કે આજે શેરીમાં એ આયોજન છે. આજે હજી તો ઘણા બધા કામ બાકી છે, ત્યાં બધા મિત્રો મિત્રો અમે ભેગા થઈએ છીએ અને ત્યાર પછીનું આયોજન એક જોરદાર છે. પેલા મિત્રો ભેગા થઈ જાય, પછીનું આયોજન પછી કહું, એટલે તમે બ્લોગ જોવો જ પડશે, ઓર મજા જ આવવાની છે. તમે હું ફટાફટ જમી લઉં, ભૂખ લાગી છે અને મોડું થઈ છે. થાય છે ને?
કરણને મળવા આવે છે બધા.
હે બધા ભેગા થઈએ છીએ.
કરણને મળવા આવે છે.
ઈ નહીં, કરણને મળવા નહીં, અમારું એક બીજું ગ્રુપ છે, તો બધા ભેગા થઈએ છીએ. કોલેજ વાળા યાર બધા. કરણ પાછો કોલેજ વાળા નથી, કરણ ને હર્ષ ને એમ બધા છે ને સ્કૂલ વાળા ફ્રેન્ડ છે. બધે અલગ અલગ હોય, પછી બધાની લાઈન અલગ અલગ લાગે. હવે અમે તે એ સમય એમ નક્કી કર્યું કે બીકોમ કરવું છે, અમુક લોકોએ બીસીએ ને એમ નક્કી કર્યું કે બીબીએ, હા બીબીએ કર્યું. તો અલગ અલગ ફિલ્ડમાં બધા નીકળી ગયા, કોલેજ અલગ અલગ લાગી ગઈ એટલે અલગ થઈ ગયા. સ્કૂલ વાળા બધાને એમ જ થતું હોય, એક સરખી કોલેજમાં નો બધા એડમિશન લઈ શકે. ગાઈસ જમીને એકદમ ફ્રી થઈ ગયા છીએ. હવે ડિસિઝન માટે પેન્ડિંગ છે કે સપના અત્યારે ફ્રેન્ડ સાથે આવે કે ના આવે, કેમ કે જો એને ચોલી મળી જશે તો એને ચોલી પહેરવામાં કલાક જેવું બધું થઈ જાય લોકો ત્યાં હું દોસ્તારો સાથે મળીને વી આવું, અને જો એને ચોલી નહીં મળે તો અમે બે સાથે દોસ્તાર સાથે જાઉં ને પછી આ રેગ્યુલર કપડામાં ત્યાંથી ત્યાં નીકળી જઈશું. હવે આજે કપડાં જે છે એ આ છે, કેમ કે ટાઈમ નથી મારી પાસે, અર્જન્ટમાં હું હવે એડજસ્ટ કરીને ફટાફટ પહેલા તમે દોસ્તાર પાસે જઈને પછી એક જગ્યાએ ચોલીનું મેં કહી દીધું એટલે તમને આઈડિયા આવી ગયો હશે હો, દોસ્તારોને મળીને તમે ક્યાં જવાનું છે. જોરદાર જગ્યા છે, જોવા જેવી જગ્યા છે, એટલે જોજો વ્લોગ. પેલા હું સપનાને ફોન કરું કે શું અપડેટ છે.
ટેબલ
કિશનના ઘરે પહોંચી ગયો છું કદાચ. હા, એમ સાચું, મને થોડોક બીક લાગતી હતી, કિશનનું ઘર જ છે ને એમ મારે. જય યોગેશ્વર છે કોઈ?
જય
વાહ વાહ વાહ. એટલે એમ મારે પેલા એ ચેકિંગ કરવું પડે, એમાં વાલી બાલી છે નહીં ને કોઈ? કોણ વેચે છે?
વેચવા વાળા બધું વેચે જ છે ભાઈ.
અચ્છા, જય યોગેશ્વર ભાઈ.
જય યોગેશ્વર.
આવે આવે હો. જય યોગેશ્વર.
હારું.
નહીં નહીં, કેમ છે? જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
એકલો કેમ આવ્યો એલા તું?
હવે
પાસે છો તોય નથી લઈને આવતો.
હે પાહે તો શું, આજે એકચ્યુઅલી થોડુંક આયોજન વિખાઈ ગયું. એને અત્યારે ચોલી પહેરવી પડે એમ છે, કેમ કે અમારે બહાર એક જગ્યાએ જવાનું છે.
તો તું ખાલી નંબર લખાવા જ આવ્યો?
નંબર લખાવાયો છું. ના ના, એવું નથી, અચાનક પ્લાન થઈ ગયો. અને આજે અમે ઇન્ફ્લુએન્સર મીટઅપમાં ગયા હતા, તો ત્યાંથી મને ઇન્વિટેશન આવ્યું. આજે છે એ કઈ જગ્યાએ રમઝટ છે, હવે તમને કહી જ દઉં હારે હારે, રામાયણ ફાર્મમાં, એટલે ત્યાં બોલાવ્યા છે.
હા, ત્યાં અમને બોલાવ્યા હતા.
તો હાલો.
અમને ફ્રીમાં પાસ એન્ટ્રી હતી.
હાલો ને.
કેમ, તમે જવાના છો?
હા.
એવું છે.
હા.
પણ પછી આમ કેન્સલ રાખ્યું. જેનિશ કુમાર છે ને અમારે ફ્રેન્ડ નો છે ડ્રીમીસ.
હા. અચ્છા, આ લોકોની એક વસ્તુ સારી થઈ ગઈ છે, જેમિસ કુમાર ને બધી જગ્યાએ બહુ બોલાવે, બેઠું થઈ જાય પણ મજા આવે. તો અમને ત્યાંથી કીધું કે આવવાનું છે, તો આજ ઇન્વિટેશન આવ્યું, પછી રાતોરાત અત્યારે આ લોકોને ચોલીનું નાનું બધું કરવાનું છે, જવાનું છે. બાકી તું એક કેમ વહેલો વહેલો, બાકી બધા ક્યાં છે તમારી ટીમો?
વહેલો એટલે હું 5 વાગ્યાનો ફ્રી હતો, વહેલો ભાઈ આવ્યો.
અને ઓલા બધા?
હજી નીકળે છે, ફોન કર્યો તો આણે હમણાં કર્યો તો એ નીકળે છે.
એ લોકોને થોડું કામ છે. આવશે આવશે, આવે છે, આવે બધા રસ્તા.
ઓકે, આવો ભાઈ આવો.
તમે આના દર્શન છાઈ જો, નકર વયો જતો હતો હમણાં.
ઓ ગજબ.
મારે બહાર જવું પડે એમ છે, તો તને મળે ને મેં કીધું જાઓ. તાર ભાઈ આવ્યો?
આવો.
આવો આવો, જય સ્વામિનારાયણ. અમારે બહાર જવું છે એક જગ્યાએ.
હા, જાડી થઈ હવે તો.
એ જય સ્વામિનારાયણ.
બિલ રિક્ષા છે.
આના રિક્ષામાં ઓલી દે લે.
બસ.
કેમ? એને ચોલી પહેરાવે છે.
હું એમ એવું લેવાય.
કયો યાર
અમારે અત્યારે એક રમઝટમાં જવાનું છે, તો એ બધા તૈયાર થાય છે લેડીઝો, એટલે પછી
એને કઈ સ્કીમ હોય જ તે દર વખતે, એને ન પૂછાય.
યાર હું તોય આવ્યો, મારે સ્પેશિયલ તમને મળવું હતું બેન.
ભાઈ.
ગાઈસ, બે ભાઈઓ સેમ કુર્તા પહેરીને રેડી થઈ ગયા છે, ફટાફટ રમઝટમાં પહોંચીએ. હજી રસ્તામાંથી સપના અને કાકાને બધા સાથે જવાનું છે, એટલે પેલા ત્યાં જઈએ.
કાકા, તમારે કરતા સારું કરતું તમે બે જગ્યાએ અને આયા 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 પાછળ અને આયા.
અરે વાહ, નહીં, અને અમારે બે જ જગ્યાએ કોડી છે, હેતાંશ ને જાજી જગ્યાએ કોડી.
મારે તો ખાલી પાછળ છે. મારા મમ્મીએ મને એવું છે.
વાહ વાહ વાહ.
ખાલી પ્લેન જ હતું, પણ મારા મમ્મીએ આવું કર્યું.
તાર મમ્મી કારીગર જ છે ને મેન, એને તો આવું બધું ભરત કામ ને એવું બધું બહુ ફાવે અને જીવનમાં એવું આવડવું જ જોઈએ.
વિડીયોમાં આવ્યું જ છે, વિડીયોમાં આવ્યું જ છે.
વિડીયામાં એવું છે, એમાં તો અવની બનાવે છે.
હા, અવની નહીં, મમ્મી છે.
તો કેવું બેગ છે જો જો.
ઓ ગાઈઝ, આમ જો.
ફાઇનલી કાકી આવી ગયા. એટલે અમે ફાર્મ ઉપર પહોંચી ગયા છે.
કે બુટી કેમ ન પહેરી?
એ ટાઈમ નહીં, એક તો અચાનક નક્કી થયું અહીંયા આવવાનું.
હે કઈ કે બુટી કેમ ન પહેરી?
આવ સપના, આવ કાકા, રેડી કુર્તા પહેરીને પણ જો ચમકે છે સપના.
ઢોસા ઓગળી જાય ને, ઢોસા ઢોસા ઓગળી જાય ને ઢોસા.
વાહ સપના. એટલે હું દૂરથી સપના લુક બતાવું. એ એ એ લે, સોરી,
ત્યાંના તમે એ છો ને?
હા,
વિડિયા જોશો? Madhav Textiles.
અમે તમારે ત્યાં આવ્યા હતા સાડી લેવા.
અચ્છા, કસ્ટમર છે આપણા, સબસ્ક્રાઇબર છે, પણ આ બે સેમ ચોલી પહેરી છે.
ના, તમે બે સેમ પહેરો તો સેમ પહેરવી જ ને.
તો આજે હા મારે ભાઈને આ બેન મેચિંગ થઈ ગયું. હું પાછો ઓલા પણ દોસ્તારો પાસે ગયો હતો ને, મને ચોલીનો આઈડિયા નહોતો. થઈ ગયું.
અને અમે બે હશે એમ, પણ એને ખાલી વર્ક નથી.
હા, એને વર્ક એક બાજુ છે ને, પાછળ બાજુ. મિત્રો આજે છે ને પૂનમ છે, આજે આ નોરતા પૂનમના છે. અમે બધા રેડી થઈ ગયા છે. ગાઈઝ અહીંયા એન્ટ્રીમાં મસ્ત ગુજરાતીમાં ફુવારા છે. હેતાંશ એને અંદર ફૂલ નાખી દીધું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. ઠંડો પવન હારો છે આજ. એમાં એવું છે, આજે ફાર્મ છે ને, આ ફાર્મની આજુબાજુ બધા ખેતર છે, એટલે ટાઢો પવન આમે રહે ને એમાં પાણી અહીંયા અંદર. અત્યારે ગરબા શરૂ થઈ ગયા છે. ચાલો થોડીક વાર ફોટોગ્રાફી કરી અને પછી અંદર જઈએ. અનેરી શું કરે છે?
અને રમતી
રમતી હતી ઈ બિચારીને એકલે એકલી ઘરે રહેવાનું અને હાથમાં એને અમે અહીંયા બહાર બીએ. થોડાક એકાદ વર્ષ પછી એને બધી જગ્યાએ સાથે જ લઈને આવશું. આપણે જોવે જાણે યાર, આ ફાર્મ બામ જોવે, મજા કરે. અહીંયા ફોટોગ્રાફી શરૂ, અહીંયા
એને હારે લઈને આવીને તો એ અમને એન્જોય નથી કરવા દેતી, કે તાઈ ઘરે એન્જોય કરે ને અમે બારે છે.
ઈ કોઈ વાંધો નહીં, એક વર્ષ છે, એક વર્ષમાં અત્યારે આપણે એન્જોય કરી લઈએ, પછી ભલે એને લઈને અને એને પછી લઈને આવીશ.
અનેરી અમારે ત્યાં ફાસ્ટ ફૂડ નો પ્રોગ્રામ હતો, મારે બધું ખાય હો. ઢોસો આપો તો આ જલેબી રબડી ખાય, ઓલી આઈસ્ક્રીમ હતો, ચોકલેટ શું કહેવાય ને, ગોળી ગોળી નો
ઢોસા વોસા ખાય ને હું
આઈસ્ક્રીમ.
ગોળી.
અચ્છા, એટલે બહુ મજા આવી જાય. ગાઈસ અત્યારે એન્ટ્રીમાં ફોટોગ્રાફીમાં બહુ બધી ટ્રાફિક છે. જો બતાવો કેટલું પબ્લિક અહીંયા. એક જગ્યાએ મસ્ત ફોટા આવે એવું છે. રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન છે. ચાલો જઈએ, ગરબા શરૂ થઈ ગયા છે. બધા ચોલી લઈને આવે અને અહીંયા ટ્રાફિક હોય તો ગરબા રમી નો.
સોનાનો ગરબો માને રૂપ લાઈ ઢોણીમાં, ઢોણીએ રતન જડાવું હોમાં.
કાકા એમ કહે છે, કાકા કે સંભળાવું તમે સાંભળજો. બધા નાના નાના છે, મોટો હું એક જ છું.
મને લાગી માયા રે સદબુદ હે યમુનાના પાણી ગયા રે તારાને જોયા. હે પીડા રે
પણ અમે ત્યાં ઊભા હતા તે ઈ નજીક આવી. અમે નીતિનભાઈ હારે વાત કરી. સામે દેવક નહીં.
ઓલું હતું ત્રણ એને તે પછી ક્યાં હતી સિયા, ક્યાં હતી શેમાં?
પાછળથી છે ને આવ્યા.
આને કીધું તી મળવા ગયા છે.
નહીં નહીં, લે સિયા મિસ્ત્રી મળી ગયા.
હતું એવું, ચિંતનભાઈ અને ઓલા મિલનભાઈ ઊભા હતા, એ પાછળથી આવ્યા.
એટલે તને કેટલા પૈસા આપ્યા આવું બોલવાના?
પૈસા નહીં, સાચું છે.
નહીં નહીં નહીં, બરાબર ને સપના? અરે પણ લોકેશન અમે એક્ઝિટ થવા ગયા ને તે સિયા મિસ્ત્રી મળવા માટે આવ્યા, એટલે થોડુંક મોડું થઈ ગયું. પછીથી ઘણા બધા મળવા આવી ગયા. બધા ઇન્ફ્લુએન્સર હોય મળવા આવે તો મળવું તો પડે ને. તો એમ થોડીક વાર માટે અમે સપનાથી અલગ થઈ ગયા. એટલે આ બધા વાટ જોઈને બેઠા હતા. કાકા, આપણે બધા હજી એન્ટ્રી લે છે ને, આપણે જવાનું થયું.
બોલો. હવે 12 વાગી ગયા, રાત હોવાની હોય, ગરબા લેવાની ન હોય. હાલો.
જેણે અમને ઇન્વિટેશન આપ્યું ને એ આપણે એક્ઝિટ થતા હતા ને એક્ઝેક્ટ સામે મળ્યા.
હા,
તો પછી જેણે ઇન્વિટેશન આપ્યું એની હારે વાતો કરવી પડે. એટલે અમે ત્યાં ઊભા રહી ગયા, વાતો એ લાગ્યા. એ હજી આવ્યા જ હતા એક્ઝેક્ટ, અમે એક્ઝિટ થતા હતા. પછી
આ સુરતમાં વરાછામાં રાત પડતી જ નહીં. અમારા દાદા એમ કે આમ રાત જ નથી પડતી.
રાત નહીં. અને ગામડે તો વહેલું હુઈ જવાનું પાછું ટેવ હોય ને, એટલે દાદાને ને એને વધુ લાગે. બાકી અહીંયા તો મોઢું આરામથી થતું હોય. જોશો મારો વિડીયો? સાચું? ચાલો ત્યાં હવે શું?
કોણ છે?
યુટ્યુબમાં વચ્ચે આવેલો છે એકવાર. તમે જોઈ કે ખબર નહીં.
હા, કઈ નહીં, ચાલો હવે ગાડી તો હજી બહુ આગી અમે પાર્કિંગ કરી છે, એ લેવા જવાની. અને આ બધા વાટ જોતા હતા ક્યારના અમારી. લાઈટ ડીમ થઈ કે નહીં? થોડીક
એ ત્રણ ના એમ જ છે, નીચે લગાડ્યા જ નથી.
થોડીક ડીમ થઈ લાઈટ એવું લાગ્યું.
બંધ કરી હોય ને અમુક.
અત્યારે અમે બહાર અહીંયા છીએ, ગાડી લેવા માટે ગયા છે.
કચરું કરવા ખોટું ઘરે.
હું તમે આ મેં પરિચય આપ્યો છે, આ કોણ છે ને એ આ બધા પરિચય આપ્યો કાકીને ને કાકાને ને. કેમ છે?
બધા ઓળખે પણ આમ.
નહીં નહીં નહીં, ઈ ઓળખતો નતો, આશ્ચર્યચકિત થઈ ગયા. મેં હાથ ઊંચો કર્યો. ઈ કે આ કઈક ભાઈને જોયેલા છે.
હેતાંશને છે ને કંઈક સરપ્રાઈઝ આપવાની છે.
કોને?
આજ નહીં, ગમે ત્યારે. એને સ્કૂલમાંથી આવ્યું છે એવું કે હેતાંશને ગમે એ વસ્તુથી તમે એને સરપ્રાઈઝ આપો એમ, એવું સ્કૂલમાંથી આવ્યું છે.
હેતાંશ, તને જી વેગન લઈ આવીને સરપ્રાઈઝ આપું?
હેતાંશ છે ને આમ આશ્ચર્યચકિત થઈ જાય કે એ મેં મને ખબર ન હોય એવી ગમે એ વસ્તુથી, એને ગમતી વસ્તુથી, હોટલમાં લઈ જવાથી કે રમકડા લેવાથી કે ગમે કઈ સરપ્રાઈઝ.
ખાવ બીડી
તારે ન કહેવાનું હોય,
બીડી બોમ્બ
બીડી બોમ્બ ભમચા કરીને ડાઈ દે.
તારે ન કહેવાનું હોય. અમે તને ખબર વગર વસ્તુ આપીએ ને, અમે તને ખબર વગર વસ્તુ આપીએ ને તું એમ થઈ જાય ને એ એમ કરીને તું ખુશ થઈ જાય ને, એવી સરપ્રાઈઝ આપવાની હોય.
કેને? હું કેને કઈ
હું આપશું તને ખબર?
એ કહેવાની ન હોય સરપ્રાઈઝ.
કહેવાની ન હોય. આ ઓલી દિશામાં આમ
મન મેં નથી વિચાર્યું કે તારી માટે હું સરપ્રાઈઝ આપું. ઈ હમણાં હેતાંશનો બર્થડે આવશે કા, તો આપણે સરપ્રાઈઝ આપશું હેતાંશ.
તારે હું જોતો છી કે ને એની પેલા તો સપનાનો આવશે.
પણ બધા અલગ અલગ હશું.
સૌથી પહેલા હું લઈ કહું, સૌથી પહેલા એપલ નું છે ને પેન વાળું એ પેન લઈ, શું લાયક વાળી બેગ લઈ
હા, એ બર્થડે દિવસે જ અમારે નહીં હોય. લ્યો, ટીચર ને કયો તમારી સરપ્રાઈઝ હવે આવું,
આ એવડી મોટી સરપ્રાઈઝ નથી.
તો ઓલી બેગ ઓલી આંખ વાળી
ના રે, ઈ બેગ તો અત્યારે તું લઈને શું કરતા, સ્કૂલ જ લઈ ન જવા દે ડિજિટલ બેગ.
ટ્યુશનમાં લઈ જા.
ટ્યુશન તો તું ક્યાં જાશો, ટ્યુશનમાં ન લઈ જવા દે ને, ભણવા જવાનું હોય ને ન
અને એમાંય ન લઈ જવા દે. ઈ બેગ તારા કામની જ નથી.
એમ ના એમ લઈ લે,
લઈ જાય. ટિફિન લઈને જવું હોય ને ત્યાં લઈ જવા દે. તું ધંધે જા ત્યાં ટિફિન લઈને જવાનું હોય તારે.
એમ નહીં, એ ફોટો લઈને તેમાં એ કેવું હોય કહું, આપણે એમાં સ્કેન કરવી ને તો ગમે એવા કરવી ને આંખ એવી થાય.
બોખો એ તો સારે વાત કરતા હોય, તમે બ્લોગ જોતા હોય તો એક્ઝેક્ટ તમે બોખો છે ને એમાં નજર વધુ જાતી હોય. એ તો હારે એવું મને એવું થાય, હું તે શૂટિંગ કરતો હોય તો. ચાલો મિત્રો, ગાડી આવી ગઈ છે અને લે સપના આવતો કે ભૂલાઈ ગયો. આવજો કઈ આવું. સપના આવજે હો. કેમ છે?
સારું જોઈને.
આવજે હો. હાલો, ઓલા બધા કીધા હે મને, ઈ ડાયરેક્ટ કાકા ભેગી જ વહી જાય છે. હાલે ભાઈ અંદર થોડોક રસ્તામાં છે ને બહુ વરસાદ આવ્યો. અમે જસ્ટ ફાર્મથી થોડાક આગળ આવ્યા ત્યાં વરસાદ શરૂ થઈ ગયો. આખું આયોજન બગડી ગયું હશે. હવે નકરો કાદવ થઈ જાય.
હું એમ કઉ છું કે ત્યાં વરસાદ
ચાલુ વરસાદ છે, કુર્તા પલ્લી જશે, કુર્તા પલ્લી જશે. એટલે પગ લસલે. વાહ ભાઈ વાહ, જો અહીંયા આવ્યા ને એન્ટ્રી લીધી ને હજી ત્યાં તો વ્લોગ શરૂ છે, પાછો અમારો જ વ્લોગ જોવે છે. જોયું? હવે ડોંચલમાં પાછા પહોંચી ગયા છીએ. ચાલુ વરસાદ.
શું ખાવું છે બોલ?
તમે જોવો છો ને?
સવારમાં ઉઠી ત્યાંથી મોબાઈલ હાથમાં લઈ ઇન્સ્ટા ચાલુ કરી એટલે પહેલો વિડીયો તમારો હતો.
હે
ભાઈ જિંદગીમાં આવું 2-3 વાર થયું કે આમ ક્યાંક ગયા હોય ને એક્ઝેક્ટ અમારા બ્લોક ત્યાં શરૂ હોય. વિસ્કોપ થિકશેક. અહીંયા ઉભરે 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 ઉભરે.
નથી પાડો, રેવા દે ભાઈ.
ફોટો નહીં, મારે છે ને એનો ટેસ્ટ લેવો હતો. મને હજી છે ને પરમ દિવસે ખબર પડી કે બિસ્કિટ બહુ મોંઘા આવે એટલે એનો ટેસ્ટ લેવો હતો.
મોંઘા ને 100 રૂપિયાનું એક આવે ભાઈ.
શોર્ટ
ચાઇનાના હોય હો.
એક વાર એક બટકું ભલે ભાઈ કાકા નાખું તો.
પેલું એકવાર પેકેટ લીધું હતું.
મને એક બટકું ચાખવું છે એનું. ભાઈ તમે જેટલી વાર આવો ને એટલી વાર અહીંયા સિક્કા મરાવવાનો. ક્યાં માર્યો ભાઈ?
માફ દીધો ભાઈ.
લ્યો મારી દીધો. જો
એક એક લાઈવ મારો, એક સામે મારો, કઈ રીતના મારો છો લાઈવ મારજો એક. હા જો આવી રીતના સિક્કો થઈ જાય.
આ સિક્કા સ્ક્રીન સ્પેશિયલ આના માટે જ છે.
આ લાસ્ટ મહિનો છે, છેલ્લો મહિનો, આ છેલ્લો મહિનો છે મારો ભાઈ.
લે
એટલે
એવું છે,
બસ પૂરું. તો તમારે સિક્કા બધા મારજો, એક બાકી રાખો ખાલી.
તો ખોટી મહેનત થાય. જો આ લોકો એટલા સિક્કા પૂરા કરે,
આ બોટલ કોકો લઈ ગયા.
કોકો ફ્રીમાં આપે, અને અમે તો હજી અહીંયા જ પૈગા છે.
અમે છે ને અમે અડધે પોતા ને અમારે ખાલી બોટલ, ખાલી બોટલ આપજો.
આ આપણે પેલા નહોતું મળ્યું, પેલા નહોતું મળ્યું.
ઓપન બોટલ ભરેલી નથી જોતી.
ઓપનિંગ હોય ને તો એ નહોતું મળ્યું.
ખાલી બોટલની કેટલી ડિમાન્ડ ખબર? કોકને શિક્ષક પાર્સલ જોતો હોય તો ઈ માંગે.
એમાં શિક્ષક નાખી દે પછી હમણાં.
અચ્છા, ઈ બોટલ પાછી ઓલું પીવા છે.
પછી કાર્ડ નું શું કરે?
હવે વરસાદ રહી ગયો, પણ ત્યાં આમ ફોન કરીને પૂછ્યું તો થોડુંક આયોજન એ લોકોનું વિખાઈ ગયું. પાણી જોવો જાય
આમથી આવે ઢાળિયા.
હજી આમ હાવ ક્યારેક ક્યારેક છાંટા આવે છે, પણ એ લોકોનું બિચારાનું આયોજન વિખાઈ ગયું. પાછું ગ્રાઉન્ડમાં હતું, હવે કાદવ થઈ ગયો, હવે પાછું રમી નો હકાય. અને
અહીંથી લઈ લો ઓલી બાજુ.
આગળ લઈ લે ને પાણી.
ત્યાં પાણી છે, અહીંયા પાણી ત્યાં હશે. તો એ થોડોક અંદરથી બેસ ભાઈ. પછી કાલે જવાનું છે, કાલે તો ડ્રોમ છે. બહુ વરસાદ આવ્યો, બહુ આવ્યો, બહુ આવ્યો. હા, શું થયું? એ ઓલા ભાઈ જોજે. હા, આપણી ગાડી કટ ટુ કટ પાર્કિંગ થાય, બીજા હેવી ડ્રાઈવર હોય ને ઈ જ કરીએ. જો આગળથી એક્ઝેક્ટ અડી અડીને જાય,
બસ બસ જયદીપ.
ત્યાં ટુ વ્હીલ નડે. મેન શું છે આયોજનમાં ફોર વ્હીલ પાર્કિંગ બહુ આઘું હતું, એટલે બધા ચોલીને એવું પહેરવું ત્યાં સુધી જવું અઘરું થઈ જાય.
ડિફેન્ડરમાં હશે ને કેટલા સેન્ટર પાર્ક પાછળની સાઈડ ને આગળની સાઈડ બે આવે.
તો આપણે ડિફેન્ડર નથી લેવાની ને,
કેમ?
અમારે વાત તો ઊંચી જ હોય. હેતાંશ હેતાંશ બોલ, તારે કેટલા રૂપિયા જોઈ
એક અબજ લાખ કરોડ હજાર.
છે ને? ઊંચી વાત જ હોય.
જો મારા મોજા આવા પહેર્યા હતા.
બહુ વરસાદ છે. હા, આ તો તારા કંપનીના મોજા છે. આજે છે ને પૂનમ છે અને પૂનમ હોય એટલે ધાબા ઉપર પૌવા અને દૂધ એક વાટકામાં તપેલીમાં મૂકીને કાણાવાળી જાળી આવે ને એને ઢાંકીને મૂકવાનો હોય. ચંદ્રનો પ્રકાશ આખી રાત એના ઉપર પડે અને પછી સવારે હે દૂધ અને પૌવા બે જ વસ્તુ હોય ને, બસ બીજું કાંઈ નહીં.
એમાં હું નાખવાનું બીજું? રેસીપી હતી.
એ ગોળ.
ગોળે હોય, ગોળ સાકર હોય, ત્રણ વસ્તુ હોય
સાકર હોય, સાકર, પૌવા અને દૂધ મિક્સ કરીને, હા, અને કાણાવાળી ડીશ ઢાંકીને અને મૂકવાની હોય.
તો ઈ વસ્તુ ઉપર મૂકવાની હોય મિક્સ કરીને
ચંદ્રના કિરણો પૌવામાં આવે એ રીતના.
એવી રીતના. પણ હવે જેટલા આજે આખી રાત બધાએ મૂક્યો છે, પણ અત્યારે એટલો વરસાદ છે ને તો ઈ જ કાણાવાળી રીતના કાણામાંથી પાણી અંદર વહી ગયો છે અને બધું દૂધ બૂધ બધું નીકળી જાય, છલકાઈ જાય.
મારે મૂકવા જ તા પૌવા, અને વરસાદ આવી ગયો.
તો કેમ ન મૂક્યા? અત્યારે મૂકવા હતા એમ ને, આવીને મૂકવા હતા.
મૂકવા અત્યારે સાંજે જ મૂકવાના હોય, રાત જ રાખી રાત રાખવાના હોય અને સવારમાં છે ને એ પ્રસાદી લેવાની હોય.
અમને રિટર્ન આવતા હતા ને અત્યારે. અચ્છા એવું. પણ અત્યારે રિટર્ન આવતા હતા ને ત્રણ બેનો એવી રીતના લઈને જતા હતા રોડ ઉપર રાતના
હવે બધા છે ને તાત્કાલિક પૌવા કરીને પ્રસાદી દઈ દે, એવું રાખે અને તાત્કાલિક ન હોય કઈ, આખી રાત રહીને વળતે દિવસે ન ઓલો હોય.
તાત્કાલિક વળતે દિવસે. પણ હવે બધાનું વરસાદે આયોજન જ વીખી નાખ્યું. આજ તો અમે કાફેમાં ગયા, પણ આમ એવરેજ અમે કાફેમાં બહુ જ ઓછા રેડ કેસમાં જ જતા હોઈએ. હવે એમાં ભાભી પહેલી વખત કાફેમાં ગયા. હું તો પાછો થોડીક ગયેલો તે, પણ ભાભીને બહુ ઓછું જવાનું થતું હોય, ભાભીને ભાઈને બધાને મારા સિવાય. હું થોડોક થોડોક ગયેલો. હવે ભાભી પહેલી વખત કાફેમાં ગયા ત્યારનો એક્સપિરિયન્સ કેવો છે, કાફે કેવું છે જોવું હોય તો બાજુના બ્લોગમાં સજેસ્ટ કરું છું. બાકી જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.